જય બાબા રે.
હા, 10 વાગે તમે આવી જજો ને, આવી જશો.
10 વાગે આવવાનું ભાઈ.
વાંધો નહીં, આવી જાય.
બટાકાને એવું ભરવાનું.
હા, આવી જાય 10 વાગે.
બટાકા, મરચા, લોટ.
હા. લોટ તો ભરાઈ ગયો યાર બધો.
બધું લઈએ તો.
જય બાબા રે.
હા.
કલાક ને કલાક ખાડી પહેરવાનું. હું આને એમ કહું છું કે ડ્રેસ લાવી, ડ્રેસ પહેરવા કલાક ના હતા, બૈરો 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 કલાક ના હતા ને બધું.
બાય.
આ ગાડી દિવસમાં આવી.
આના માટે દિવસમાં.
પાણીની બોટલો ભરવાની.
હા. એટલે તને એવું લાગે કે પક્કાનું બહુ વજન હશે? એટલે શેરા આવું ક્યાં કે તારા લીધે આખી એક ગાડી નામી જીમ કેવું હોય. શેરા, શું કે છે? કેટલું વજન હે કહી દે.
લગભગ 90ની આસપાસ.
તો 90 કિલો વજન હે, તોય આ બધા એમ કે બહુ વજન આનું.
બાહુકને ચલાવતા આવડતું નહીં.
અને બાહુકને ચલાવતા નહીં આવડતું.
હેન્ડલ ડ્રાઈવર.
દેતો નહીં ને.
આ ડ્રાઈવર કેવો?
બાહુક હેન્ડલ ડ્રાઈવર. મેહુલ બાહુક handle driver.
Handle driver.
એ મોઢું બતાય ને તારું. અરે ડ્રાઈવર અમારો.
હેન્ડલ ડ્રાઈવર એ
તારે કોઈ કેવું?
અને એને કે આજે ગાડી ધીમી ચલાવે, ગાડી ભરેલી છે ફૂલ, અને અમે પાછળ બેઠા સલકાયા તો પાણી ભરેલું અને વજન કેટલું.
ઓહો, એક તો વાર સરકાર એક બાજુ.
હાલો ઉદાજી, જય બાબારી.
ચલો
જય બાબા રે. શેરાનું ગોઠવજો કોક યાર. શેરા તારા ભાઈ માયક સરપંચ કે હું લઈ લઉં માયક.
હા, શેરાનું તો ગોઠવેલું જ છે અમાર. શેરા કોઈ કેવું?
હા, કાલે આવીએ.
બોલો રામસા જય.
તો ગાઈસ, અમે બોટલો ભરીને આવી ગયા અને આ જો આ બોટલો, તમે બોટલો જોઈ નહીં હોય.
બોટલો.
અને સસ્તી સારી જોઈએ તો ઉદાજીનો સંપર્ક કરવો.
જો ગાઈસ,
ખતરનાક રસ્તો અને આ બોટલો ભરીને આયા અમે. અને ચીકા ચેવા રોડ ઉપર લઈને આવ્યો ને તે આ શેરો કંટાળી ગયો, હું એ કંટાળી ગયો, ભીડે કંટાળી ગયો, જાગો કંટાળી ગયો, આ આગળ પિન્ટુ કંટાળી ગયો. ઓહો, અહીં ફાવતું નહીં ઉભા ઉભા.
જયભાઈને પાટું નહીં ઉભો.
બોલ પિન્ટુ,
તો બાહો કે ના
એ ગાડી ચલાવતો નહીં
બાહો એકદમ થર્ડ ક્લાસ ડ્રાઈવર, એને કોઈ ડ્રાઈવરમાં લઈ જવો નહીં, આવડતું નહીં, ચલાવો.
નહીં નહીં.
અને કોઈ અનુભવ નહીં એને.
આ ઇંગલ આઈ. એ નેતા રાજો, એ નેતા બેસજો.
ના યાર, ઊભું ઊભું જશે ઉપર દે હતો વાંધો નથી.
જવા દે, જવા દે. આ ઇંગલ નાના તો બોલ. હા પાડી સરપંચ. આ ઇંગલ
આજે બરાબર ના એંગલ આવી છે હલવાના બરાબર ના.
હલવાના હતા.
અને નર્મદા નદી.
પાણી પાણી.
એવું લાવો.
બધું કોલ્ડ સ્ટોરેજ છે ને ભાઈ, આ પહેલી વાર કોલ્ડ સ્ટોરેજમાં આયા છીએ. બટાકા બતાવો.
અને આ બધા બટાકા ભાઈ, જોઈ લ્યો.
બટાકા બતાવવાની એકદમ ચીલ્ડ જેવી હવા આવે છે
ભાઈ, એવું લાગે કે આપણા ને આમ બરફમાં આવી ગયા હોય, એટલું બધું ઠંડુ લાગે ને.
કાશ્મીરમાં.
અત્યારે તો ઠંડી ચડી ગઈ, બહાર જબરી ગરમી લાગતી હતી.
જો ખાલી આમ આમ
અને આ જો આ બધા બટાકા, આ 1 2 3,
કેટલા માલ એ? 5-6 માલ હે ભાઈ.
6 માનનું હો ભાઈ.
1 2 3 4 5 6 6.
12 વાગ્યાના ભરીએ હે. કેટલા વાગે? 6 વાગે. હજુ ભરવાની રહ્યું, હજુ અડધું નહીં રહ્યું. એટલે આજ તો બહુ એટલા બધા થાકી ગયા ને બહુ થાકી ગયા.
તાર કેવું દો હતા કોઈ?
બહુ થાકી ગયા.
તમારે કોઈ કેવું છે?
જય માતાજી, જય બાબાઈ.
થાક લાગ્યો?
ના
નહીં લાગ્યો? અને આ વેચ એવો થઈ ગયો મારો જોયા. સાગરભાઈ, તમારે કોઈ કેવું હો?
એ બંધ કરને તું ધરાલ બના.
હા દે દે બોટલ, આ દે તું ગોઠવાડો જલ્દી ફટાફટ. થાકી ગયા? કેવો થાક લાગ્યો?
શબ્દથી બાયા કરા જેવો નહીં.
ડોક્ટર થાક લાગ્યો? શેરા થાક લાગ્યો? અને આ તો હમું તો થાકી ગયો.
સવારે 10 વાગ્યાનો મત કેવું ભાઈ, સવારે 10 વાગ્યાનો.
અને પેલા હું લેવા ગયા આપણે? પેલા જ શાકભાજી લેવા ગયા. આ બટાકા આયા, આ જો બટાકા લઈને આયા. આ જો.
જો આ બધા ભૂખ્યા થયા. હા, પુનો તો કરી પીવા ચોરા પરી ખાતો નહીં, કરી પીવા પુનો તો. જો આ જીગો, જો જો લપકા લપકા મંડ્યો. જો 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 ભાઈ.
જીગાન 500 રૂપિયા આલ્યા હતા, 200 ની લાવ 300 ગપ્પે.
હા.